નમસ્કાર મિત્રો, પરિવારજનો અને વડીલો, આપના ચરણોમાં નમન. હું આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાય ગુજરાતીમાં અને તે પણ સંવાદ સાથે. આજનો આપનો શ્રીમદ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય વિભૂતિ યોગ. તો ચલો આપણે શરૂ કરીએ. અધ્યાય દસ વિભૂતિ યોગ. સાતમા અધ્યાયથી નવમા અધ્યાય સુધી વિજ્ઞાન સહિત જ્ઞાનનું જે વર્ણન કર્યું છે તે બહુ ગંભીર હોવાથી ફરી તે વિષયને સ્પષ્ટ સમજાવવા માટે આ દસમા અધ્યાયનો હવે આરંભ કરે છે. અહીં પહેલા શ્લોકમાં ભગવાન પૂર્વોક્ત વિષયનું ફરી વર્ણન કરવાની પ્રતિજ્ઞા કરે છે. શ્રી ભગવાન બોલે, હે મહાબાહો, ફરી પણ મારું પરમ વચન તું સાંભળ. મારા પર પ્રેમમય બનેલા તને હું એ તારા હિતના ઈચ્છાથી કહીશ. મહર્ષિઓ કે દેવો મારી ઉત્પત્તિને જાણતા નથી, કેમ કે હું દેવો અને મહર્ષિઓનું આદિ કારણ છું. જે મને અજન્મ, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્યમાં મૂઢતા રહિત હોઈ સર્વ પાપોથી છૂટે છે. બુદ્ધિ, જ્ઞાન, મોહરહિતપણું, ક્ષમા, સત્ય, દમ, ઇન્દ્રિય નિગ્રહ, શમ, મનોનિગ્રહ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, સમભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારાથી જ થાય છે. મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વે ચાર સનકાદિ ઋષિઓ તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને લોકમાં બધી તેમની જ પ્રજા છે. જે મારી આ વિભૂતિ તથા યોગને બરાબર જાણે છે તે અવિચળ યોગથી મુક્ત થાય છે, એમાં સંશય નથી. હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી સર્વ પ્રવર્તે છે એમ સમજી પંડિતો શ્રદ્ધા અને ભક્તિથી યુક્ત થઈ મને ભજે છે. તેઓ મારામાં ચિત્તવાળા, મારામાં પ્રાણવાળા, પરસ્પર મારો બોધ કરતા અને મારી કથા કરતા સદા સંતોષ પામે છે તથા આનંદિત રહે છે. એમ મને પ્રેમપૂર્વક ભજતા મારામાં સતત યુક્ત રહેનારો તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે. તેમના ઉપર કૃપા કરવા માટે જ તેમના અંતઃકરણમાં રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી થતા અંધકારનો નાશ કરું છું. ત્યારે અર્જુન બોલ્યા, આપ પરમબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. સર્વ ઋષિઓ તથા દેવર્ષિ નારદ, આસિત, દેવલ અને વ્યાસ આપને પરમપુરુષ, સનાતન, દિવ્ય, આદિદેવ, અજન્મા અને વ્યાપક કહે છે અને આપ પોતે પણ મને એમ જ કહો છો. હે કેશવ, આપ જે મને કહો છો તે સર્વ હું સત્ય માનું છું. હે ભગવાન, આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, હે ભૂતોને ઉત્પન્ન કરનાર, હે ભૂતોનો ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતા વડે પોતાને જાણ્યો છો. તેથી આપ જ આપની જે વિભૂતિઓ દ્વારા આ બધા લોકોમાં વ્યાપીને રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ મને સંપૂર્ણ રીતે કહેવા માટે યોગ્ય છો. હે યોગીન, સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું? હે ભગવાન, કયા કયા પદાર્થોમાં આપ મારા વડે ચિંતવા યોગ્ય છો? હે જનાર્દન, આપનો યોગ અને વિભૂતિ ફરી વિસ્તારથી આપ કહો, કેમ કે આપતા અમૃતમય વચનો સાંભળતા મને તૃપ્તિ થતી નથી. ત્યારે ભગવાન કહે છે, હે કુરુશ્રેષ્ઠ, સારું, મારી દિવ્ય વિભૂતિઓ મુખ્યત્વે હું તને કહું છું, કેમ કે મારા વિસ્તારનો અંત નથી. હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને ભૂતોનો આદિ, મધ્ય તથા અંતમાં પણ હું જ છું. આદિત્યમાં વિષ્ણુ હું છું, જ્યોતિષોમાં કિરણોવાળો સૂર્ય, વાયુઓમાં મરીચી અને નક્ષત્રોમાં ચંદ્ર હું છું. વેદોમાં સામવેદ હું છું. દેવોમાં ઇન્દ્ર હું છું. ઇન્દ્રિયોમાં મન હું છું અને પ્રાણીઓમાં ચેતના હું છું. રુદ્રોમાં શંકર હું છું. યજ્ઞ અને રાક્ષસોમાં કુબેર હું છું. વસુઓમાં પાવક નામનો વસુ હું છું અને પર્વતોમાં મેરુ હું છું. હે પાર્થ, પુરોહિતમાં મુખ્ય બૃહસ્પતિ હું છું એમ તું જાણ. સેનાપતિઓમાં કાર્તિકેય હું છું અને જળાશયોમાં સાગર હું છું. મહર્ષિઓમાં ભૃગુ હું છું. વાણીમાં એકાક્ષર ઓમકાર હું છું. યજ્ઞોનો યજ્ઞોમાં જપયજ્ઞ હું છું અને સ્થાવરોમાં હિમાલય હું છું. સર્વ વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. ઘોડાઓમાં અમૃતથી ઉત્પન્ન થયેલો ઉચ્ચૈશ્રવા, હાથીઓમાં ઐરાવત અને મનુષ્યમાં રાજા તું મને જાણ. આયુધોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ હું છું. સંતાન ઉત્પન્ન કરનારો કામદેવ હું છું અને સર્પોમાં વાસુકી હું છું. નાગોમાં અનંત નામનો નાગ હું છું. જળચરોમાં વરુણ હું છું. પિતૃઓમાં અર્યમા અને વર્ષ કરનારાઓમાં યમ હું છું. દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારાઓમાં કાળ હું છું. પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું. પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીઓમાં રામ હું છું. માછલીઓમાં મગરમચ્છ હું છું તથા નદીઓમાં ગંગા હું છું. હે અર્જુન, સૃષ્ટિઓનો આદિ, મધ્ય તથા અંત હું જ છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા અને વક્તાઓમાં વાદ હું છું. અક્ષરોમાં અકાર અને સમા સમાસ સમુદાયમાં દ્વંદ્વ સમાસ હું છું. અક્ષયકાળ હું જ છું અને સર્વ તરફ મુખવાળો ધાતા કર્મફળદાતા પણ હું જ છું. વળી સર્વનું સંહારક, મૃત્યુ અને ભવિષ્યમાં થનારાઓનું ઉત્પત્તિ કારણ પણ હું જ છું અને સ્ત્રીવાચક નામોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા હું છું. સામવેદના વિભાગોમાં બ્રહ્મ સામ અને છંદોમાં ગાયત્રી છંદ હું છું. મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુમાં વસંત ઋતુ હું છું. છળ કરનારાઓમાં જુગાર અને તેજસ્વીઓમાં તેજ હું છું. કરનારાઓનો વિજય, નિશ્ચય કરનારાનો નિશ્ચય અને સત્વવાળાઓનું સત્વ હું છું. યાદવોમાં વાસુદેવ કૃષ્ણ અને પાંડવોમાં અર્જુન હું છું. મુનિઓમાં વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ કર્ણ હું જ છું. દમન કરનારાઓનો દંડ હું છું. જીતવા ઈચ્છનારાઓની નીતિ હું છું. ગુપ્ત ભાવોમાં મૌન હું છું તથા જ્ઞાનીઓનું જ્ઞાન હું છું. વળી હે અર્જુન, સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું છું. તેવું કોઈ સ્થાવર જંગમ પ્રાણી નથી કે જે મારા વિનાનું હોય. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. આ વિભૂતિઓનો વિસ્તાર તો મેં દ્રષ્ટાંત રૂપે કહ્યો છે. જે જે વસ્તુ ઐશ્વર્યવાળી, શોભાવાળી અથવા બળ કે પ્રાણવાળી હોય તે તે મારા તેજના અંશથી જ ઉપજેલી તું જાણ. અથવા હે અર્જુન, આ બધું જાણવાનું તને શું પ્રયોજન છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહેલો છું. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય સંપૂર્ણ થાય.